હેલો ફ્રેન્ડ્સ, Kathiyavadi kitchenમાં તમારું સ્વાગત છે. તો આજે બનાવીશું આપણે મેંદાના લોટની મસાલા ક્રિસ્પી મઠરી. આ રીતે તમે મઠરી બનાવશો અને આ મઠરીને તમે લોંગ ટાઈમ સુધી સ્ટોર કરીને રાખશો તો મઠરી છે તે બગડશે નહીં. તો મસાલા મઠરી બનાવવા માટે સૌપ્રથમ ઇન્ગ્રીડિયન્ટ્સ જોઈ લઈશું. 100 ગ્રામ મેંદાનો લોટ લીધો છે, તો લોટને પહેલાં જ ચારીને રાખી દીધો છે. 1 ટેબલ સ્પૂન સફેદ તલ લેવાના છે, હાફ ટીસ્પૂન અજમો લીધો છે, 2 ટેબલ સ્પૂન ઘી લેવાનું છે અને મસાલા લીધા છે. તો મસાલામાં 1 ટેબલ સ્પૂન લાલ મરચું પાવડર, હાફ ટીસ્પૂન ગરમ મસાલો લીધો છે અને હળદર પાવડર લેવાનો છે. તો નિમક તમારે તમારા ટેસ્ટ અનુસાર લેવાનું છે. તો મઠરીને ફ્રાય કરવા માટે તેલ લેવાનું છે અને 3 ટેબલ સ્પૂન મેંદાનો લોટ અલગથી લેવાનો છે. તો જે મેંદાનો લોટ રાખ્યો હતો તે મેંદાનો લોટ લેવાનો છે અને મેંદાના લોટમાં જે ઘી રાખ્યું હતું તે ઘી નાખવાનું છે અને ઘી અને મેંદાના લોટને સારી રીતે મિક્સ કરી દેવાનું છે. તો મેંદાના લોટમાં ઘી નાખ્યું છે. ઘીની જગ્યાએ જો તમારે તેલ નાખવું હોય તો તેલનો ઉપયોગ પણ તમે કરી શકો છો અને જો તમારે ઘીને ગરમ કરીને નાખવું હોય તો ઘીને તમે ગરમ કરીને પણ નાખી શકો છો. તો થોડી વાર માટે સાઈડમાં રાખી દઈશું. લોટ બાંધવા માટે કોઈ પણ મોટું વાસણ લેવાનું છે, જેમાં લોટ સારી રીતે બંધાઈ જાય તેવું જ મોટું વાસણ લેવાનું છે. તો લોટ નાખી અને જે લાલ મરચું પાવડર, હળદર પાવડર, ગરમ મસાલો અને નિમક રાખ્યા હતા તે નાખવાનું છે. તો નિમક તમારે તમારા ટેસ્ટ અનુસાર નાખવાનું છે. તો લાલ મરચું પાવડરનો ઉપયોગ કર્યો છે અને જો તમારે લાલ મરચું પાવડર ના નાખવું હોય તો તમે બ્લેક મરીને ખાંડીને પણ નાખી શકો છો. તો તલ અને અજમા રાખ્યા હતા તે નાખવાના છે. લાલ મરચું પાવડરની જગ્યાએ બ્લેક મરી પાવડર નાખશો તો પણ ટેસ્ટ છે તે બહુ સારો લાગશે. તો બધા ઇન્ગ્રીડિયન્ટ્સને હાથની મદદથી આ રીતે મિક્સ કરી દેવાના છે. મિક્સ કરી અને એક વાટકી પાણી લીધું છે, તો અડધી વાટકી આપણે પાણી નાખવાનું છે. પાણી નાખી અને લોટને બાંધી લેવાનો છે. તો લોટ બાંધવા માટે જરૂરી નથી કે તમારે ગરમ પાણીનો ઉપયોગ જ કરવાનો છે. રેગ્યુલર પાણીનો ઉપયોગ કરી અને લોટને બાંધી લેવાનો છે. તો થોડું થોડું પાણી લોટમાં નાખતું જવાનું છે અને લોટને બાંધતું જવાનું છે. લોટમાં એકસાથે પાણી નથી નાખવાનું. એકસાથે તમે લોટમાં પાણી નાખશો તો પાણી છે તે લોટમાં વધી જશે, એટલે થોડું થોડું પાણી નાખી અને લોટને બાંધી લેવાનો છે. તો લોટ બાંધવામાં એક વાટકી પાણી લીધું હતું, તેમાંથી આપણે અડધી વાટકી પાણીનો ઉપયોગ જ કર્યો છે. અડધી વાટકી પાણી છે તે બચી જશે. લોટને તમારે વધારે ઢીલો પણ નથી રાખવાનો અને વધારે કડક પણ નથી બાંધવાનો. આ રીતે લોટને બાંધી લેવાનો છે. મઠરીને ફ્રાય કરવા માટે જે તેલ રાખ્યું હતું તેમાંથી આપણે 1 ટેબલ સ્પૂન તેલ લેવાનું છે અને તેલને લોટ ઉપર નાખી અને લોટને મોણ દેવાનું છે. લોટમાં મોણ દઈ અને 15 મિનિટ માટે ઢાંકી અને રાખી દેવાનો છે. તો 15 મિનિટ થઈ ગઈ છે, ખોલી અને જોઈ લેશું. તો લોટને આ રીતે પાછો બાંધી અને તેમાંથી મોટી સાઇઝના લુવા બનાવી લેવાના છે અને જો તમારે એક એક મઠરી બનાવવી હોય તો તમારે નાની નાની સાઇઝના લુવા તૈયાર કરી લેવાના છે. તો મેં અહીંયા મોટો લુવો બનાવી લીધો છે, તો તેને પાટલા ઉપર મૂકશું અને તે લુવા ઉપર કોરો લોટ છાંટવાનો છે. તમે લોટ છાંટશો તો લુવું છે તે પાટલા ઉપર ચોટશે નહીં.
આ રીતે તમારે હાથની મદદથી લુવાને થોડું મોટું કરવું હોય તો પણ તમે કરી શકો છો. તો લુવું છે તે થોડું મોટું થઈ ગયું છે, તો તેને પાટલા પર મૂકી અને મોટી પૂરી વણી લેવાની છે. તો પૂરીને વધારે જાડી બનાવવાની નથી, તો આ રીતે પૂરીને પતલી વણવાની છે. પૂરી છે તે પાટલા ઉપર ચોટી ન જાય તેના માટે મેં આ કોરા લોટનો ઉપયોગ કર્યો છે. કોરા લોટની જગ્યાએ તમે તેલ પણ લગાવી શકો છો. તો આ રીતે મોટી સાઇઝની પૂરી બનાવી અને ગ્લાસની મદદથી તમારે નાની નાની પૂરી તૈયાર કરી લેવાની છે. અને જો તમારી પાસે આ રીતે ગ્લાસ અવેલેબલ ન હોય તો નાની વાટકી આવે છે, તે વાટકીનો ઉપયોગ પણ તમે કરી શકો છો. તો મોટી પૂરીનો જે સાઈડનો ભાગ છે તેને આપણે કાઢી લેવાનો છે અને જે તો મેંદાનો લોટ અને ઘી મિક્સ કરીને રાખ્યું હતું તે લગાવવાનું છે. તો ચમચીની મદદથી આ રીતે ફેલાવી દેવાનું છે. પૂરી ઉપર ફેલાવી અને પૂરીને આ રીતે હાથની મદદથી વાળી લેવાની છે. પૂરીને વાળી અને આંગળીની મદદથી આ રીતે સાઈડમાં પ્રેસ કરી દેવાનું છે, એટલે પૂરી છે તે ખુલે નહીં. તો આ રીતે આપણે બધી પૂરીને તૈયાર કરી લેવાની છે. આ રીતે મઠરી બનાવી અને થોડી વાર માટે સાઈડમાં રાખી દેવાની છે. તો મઠરીને ફ્રાય કરવા માટે ગેસ ચાલુ કરશું, કઢાઈ મૂકશું અને કઢાઈમાં જે ફ્રાય કરવા માટે તેલ રાખ્યું હતું તે તેલ નાખવાનું છે અને તેલને ફૂલ ગરમ થવા દેવાનું છે. તેલ સારી રીતે ગરમ થઈ જાય તો જે મઠરી રાખી હતી તેમાંથી આપણે એક એક મઠરી નાખવાની છે. તેલમાં મઠરી નાખી અને મઠરીને 2 મિનિટ સુધી ફ્રાય થવા દેવાની છે. તો 2 મિનિટમાં બબલ્સ છે તે થોડા ઓછા થઈ જશે. બબલ્સ ઓછા થઈ જાય પછી તમારે મઠરીનો ભાગ છે તેને ચેન્જ કરી નાખવાનો છે. તો મઠરીને ફ્રાય થતાં 4 મિનિટ જેવો ટાઈમ લાગી જશે અને ગેસને તમારે મીડિયમ રાખવાનો છે. ગેસને તમે હાઈ રાખશો તો મઠરી છે તે બળી જશે અને ગેસને તમે સાવ સ્લો રાખશો તો મઠરી છે તે તેલ પી જશે. તો કડાઈમાં એક સાથે બધી મઠરી છે તે ફ્રાય થશે ને એટલે થોડી થોડી મઠરીને તેલમાં નાખતું જવાનું છે અને મઠરીને ફ્રાય કરી લેવાની છે. તો આ રીતે આપણે બધી મઠરીને ફ્રાય કરી લેવાની છે. તો તમે જોઈ શકો છો કે મઠરી છે તે કેટલી ક્રિસ્પી બની છે. આ રીતે તમે મઠરી બનાવશો તો લોંગ ટાઈમ સુધી તમે સ્ટોર કરીને રાખશો મઠરીને તો મઠરી છે તે બગડશે નહીં. રેસીપી સારી લાગી હોય, ચેનલમાં નવા હો ને ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચેનલને લાઇક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો અને આવી જ નવી રેસીપી જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરજો. સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા. આ મઠરીને તમે ટ્રાવેલિંગમાં લઈ જશો તો પણ મઠરી છે તે બગડશે નહીં. અને જો તમે પહેલી વાર આ રીતે મેંદાના લોટની મસાલા મઠરી બનાવીને તમારી મઠરી ટેસ્ટમાં કેવી બની હતી તે મને કોમેન્ટમાં જરૂર કહેજો. કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. જો તમને રેસીપી સારી લાગી હોય તો રેસીપીને ફ્રેન્ડ સાથે શેર કરતા રહેજો. Thank you. મળીએ આપણે નેક્સ્ટ રેસીપી સાથે.